બધા ભાઈને ગુડ મોર્નિંગ ને રામ રામ. આજે આપણે આવી ગયા છે ગામમાં, કેમ કે આપણી ગાડીને કેટલા મહિનાથી આપણે ધોર આવી નથી, એ કારણે આજે આપણે ઉના જવાનું છે. આટલું થઈને ધોર આવી ગયા છે. આપણે ગામમાં જે આપણે ઘર પાસે ઘર છે એના ખુલી નથી, આટલું થઈને આપણે ગામમાં આવી ગયા હતા. ગામમાં આપણે ખાલી ફોરો મારો, અત્યારે ધોર આવી નથી, પાસે બગડીએ કારણે અત્યારે આપણે ફોરો મારો આવી ગયા છે. અને મારા મમ્મીને એ કપાસ વીણવા જાય છે. આપણે ઉના પૈસા લેવા માટે જવાનું થશે, મને ખબર હતી. આપણે ફોરો મારવાને આપણે રીતે મારી દઈએ. મિત્રો, આપણે અત્યારે આપણી ગાડીને આપણી રીતે ફોરો મારી દીધો હતો, ધોર આવી નથી આખી, ખાલી ફોરો મારો હતો. ઓઇલ માર્યું તે કારણે હાવ ધૂળ ધૂળ હતી, આપણે બિલકુલ ગમતી નથી ગાડો. તેને ફોરો મારી ગયા હતા. ફોરો મારીને આપણે આપણે સાડા નવ વાગવા થાય ત્યારે નીકળવાનું છે ઉના. દિલીપભાઈ આપણે બીજી દુકાને એના પંચર હંધાવે છે એનું ગાડીનું. રાતે આપણે જેસીબી હાંકવા જવાનો પ્લાન થયો હતો, પણ દિલીપભાઈ પાસે ગાડી નથી આડતો, તેને કેન્સલ થઈ ગયું. મિત્રો, આપણે હવે સાડા નવ થઈ ગયા છે અને આપણે હવે અત્યારે પૈસા લેવા માટે નીકળી ગયા છે. આપણી ગાડીને હવે કમ્પ્લેન કરી નાખી. આપણે જે સેનમાં બહુ અવાજ આવતો હતો એ સેન ટાઈટ કરી નાખો. આગળ ડબલ ડ્રમ આવી એને ટાઈટ કરી, પાછલી બ્રેક ટાઈટ કરી. ઘણો બધો પ્રોબ્લેમ હતો, એને આપણે કઈ જગ્યાનું કામકાજ કર્યું. આજે આ તો આગળ ધોયા અને આપણે કમલેશભાઈ તારું ગામ અમારો હાટું ગોતે છે અને આપણે માવા મિલીને ખાઈએ મૂકવા છે. કાલે આપણે જેસીબી હાંકવાનું આજે પ્રોગ્રામ હતો, પણ કાલે કેન્સલ કરી નાખો, કેમ કે દિલીપભાઈ પાસે ગાડી હતી ને આપણે કામ હતું, ઉના જવાનું હતું. એટલે તો આપણે નીકળીએ અને કાલે ફોન આવે તો જાય ઉના માટે નીકળીએ અને પહેલાં તો પૈસા લઈને જવું આમ તરફી આપણે ભૂપતભાઈ પાસેથી. મિત્રો, આપણે અત્યારે ભૂપતભાઈ ઘરે પહોંચી જશે, પણ એ ટેટીને ઠેલી લેવા માટે લેવા જશે. સાવધીમાં આપણા ભાડાને જોઈએ છે, જેની કિંમત પાંચ હજારનો થાય, વેચવાની હોય તો. આપણે બાકીના તો પાડાને દેખાડીને પછી પાણી જે મહેસૂલમાં અત્યારે ખડ નાખે છે કે દસ વાગ્યા નિરણ કરવાનું હોય એટલે પાડાને કંઈ નાખ્યું નથી. કમલેશભાઈ પડો અહીંયા બેઠા છે, સા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. સા પી દઈને દેવા જવાનું થાય મજૂર લોકોને. મિત્રો, આપણે સા બનાવો, આપણે સા પીને પછી એ લોકોને દેવા માટે નીકળી ગયા છે, કેમ કે ભૂપતભાઈ આવ્યા નથી, તો આપણે કીધું કે લાવો સા દઈ આવી દે મજૂરને. જે કાલે આપણે સાથે કામ કરતા હતા, કમલેશભાઈને ના સા પીવા બેઠા છે ને હું કીધું કે તમે બેઠો, અમે સા દેતા હોઉં હું, એટલે સા દેવા હું નીકળી જશે ભાઈને. હજી ટેટીના જે બે હતા એ બે લેવા માટે ભૂપતભાઈ ગયા હતા, લેવાય તો ગયું હતું, પણ એ કે ઘડી બેઠો તો હું આવું. કાલે સામાં મોડું થયું એટલે આ બાજુ ખીંજાતી હતી, એટલે આજકાલ આપણે પહેલાં દેવા નીકળી માટે નીકળી ગયા છે. મિત્રો, આપણે અત્યારે સા આપી દીધો, સા દઈને આપણે નીકળી ગયા છે પાછા. આપણે ભૂપતભાઈ ડાયરેક્ટ આવે છે એમ કીધું આપણે. કમલેશભાઈ અમે બેઠા હતા, આપણે અહીંયા બેઠા થાય. મિત્રો, આપણે અત્યારે બેંકે આવી ગયા છે ને ભૂપતભાઈ અંદર બેંકની અંદર ગયા છે ને આપણે બેઠા છે હિસાબની વાટે. આપણે પૈસા ક્યારે ઉપાડીને આવી ગયા ખબર નથી. આપણે બેઠા બેંકની વાટે, બેંકમાં અંદર ગયા છે પૈસા ઉપાડવા. પચાસ હજાર એનો ઉપાડવાનો છે, દસ હજાર આપણે આપવાના છે અને સો બે હજાર રૂપિયો એ લોકોને દેવાનો છે. તો આપણે અત્યારે ઘરે આવી ગયા છે ને ઘરે આવીને આપણે કોકનું પડીકો લેવાનો અને તેલનો ડબ્બો લેવા છે. આપણે થાકી ઘણા ગયા, ગાડી ઘણી ગઈ એના કારણે આપણે ઘરે પહોંચી ગયા. ઘરે હજી ખાવાનું વિનું નથી, દોઢ વાગી ગયો છે. ખેતર તે લોકો કપાસ વીણીને આવ્યા છે. હવે આપણે શું કામ થાય કઈ ખબર નથી. અત્યારે કૂપન લેવા જતા ને કૂપનમાં આપણો વારો આવી ગયો છે ને આપણે હવે છોકરા મળી ગયા છે, આપણે કઈ જગ્યાના ખબર આવે છે. બાકીના દિલીપભાઈ અહીંયા છે ને આપણે વારો આવી ગયો સિટી બનાવવા માટે. આ છોકરો છે એ કઈ જગ્યાના ખબર આવે છે. જય હમ. મિત્રો, આપણે અત્યારે કૂપન લઈને આવી ગયા હતા, આપણો વારો ફાઇનલ આવી ગયો. હું તો ન આવ્યો, પણ એમને ગાયગામાં ગરદીને આપણે વારો આપી દીધો હતો. આપણે કૂપનનો જે ચોખા ને ઘઉં મળે એના બદલે આપણે ઘઉં લઈ લીધા પચીસ કિલો, જે આપણે ભેંસ માટે ધરાવીને ખવડાવવા માટે. અત્યારે આપણે ઘરે આવી ગયા. મારામાં જો ગુમલા લીધા હતા, એના કીડી થઈ ગયા તેને ધૂળમાં પૂરવા માટે સુખાવા હતા.
મિત્રો, આપણે અત્યારે આપણે સિમર માટે નીકળી ગયા છે અને આપણે કિશન મામા આજે વાણમાં થતા હતા તો એનો દવણું માટે આપણે દુસરા રસ્તામાં ઘંટી આવીને મેલતા જયું. આપણે પાસે ઘંટી છે પણ અહીંયા આપણી ઘંટીનું દવણું નથી ફાવતું એટલે આપણે દુધરા લેતા જયું. આપણે અત્યારે સિમ્બર માટે નીકળી ગયા છે. આપણે આગળ જાય ત્યારે તમને દેખાડશે. ચાલો આપણે નીકળીએ. મિત્રો, આપણે સિમ્બરથી પાવડર લઈને આપણે પાવડર લેવામાં ઘણું ઘણું આપણે ફરવું પડ્યું, જે આપણે દુકાન મળતી જ નથી. પછી આપણે પાંચ કિલો લેવા દોઢસો રૂપિયામાં ફૂલી પાવડર મકોડાનો. પછી ઘરેથી આપણે ભાઈ લઈને આવી ગયા અને દવણું લઈ પછી આપણે ઘરે આવી ગયા હતા. ઘરે આપણે અહીંયા વિડીયો શૂટ કરવા માટે આવી ગયા હતા અને આપણે વિડીયો સમાપ્ત કરીએ છીએ. તમે મારા ચેનલમાં નવા હોય તો લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.